એ હાલો, મનસુખભાઈ બોલે?
હા, કોણ બોલો ભાઈ તમે?
એટલે આ મનસુખિયા, તું કેવો માણસ ખબર હે કે નહીં કઈ તને?
કોણ બોલો તમે ભાઈ?
કોણ બોલું ની ક્યાં બોલે મનસુખિયા, તે મારા છોકરાને કેવી ભાંગ પાઈ દીધી હે?
એટલે કયો મનસુખ, કયો કયો મનસુખ? કેનું કામ કેનું છે તારે?
મ- મનસુખભાઈ ભાંગ વાળો બોલે ને?
અરે મનસુખ ભંગાર વાળો ભાઈ બોલું મંથલી થી. કેનું કામ છે તારે મારો ભાઈ?
એમને મનસુખિયા હવે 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 તે ભાંગ નું મૂકીને ભંગા ચાલુ કરી દીધું એમ? કાકા તું એમ નહીં, આ- આ- આવા કોકના છોકરાનું આવું કરે તે કેવી ભાંગ પાઈ દીધી?
ના
મારો છોકરો આમ આમ મારે ઓળખતો નથી કોઈને અત્યારે, ને ગાંડા જ ગોદોડે.
એટલે ભાઈ ભાંગ વાળો નથી બોલતો હું. કેને તું ફોન તું ફોન તો જો, નંબર તો જો, ચેક કર કેને તું ફોન તે કર્યું.
એમને
ભંગાર વાળો ભાઈ બોલું, મનસુખ ભંગાર વાળો બોલું હું. બોલ, ભાંગ વાળો નું કેતું ભાઈ.
એમને ભાંગ હવે તે એમને ભાંગ મૂકીને આવે તો ભંગાણ ચાલુ કરી દીધું એમને બધાના છોકરાની બા તારે આજ કરવાનું હતું મનસુખિયા આડા?
ના, અહીંયા કઈ એટલે આ કોણ બોલે? આ ખબર પડે આ કઈ?
કોણ બો- કોણ બોલે ને હું હમણાં જો જાઉં પોલીસ સ્ટેશનમાં જઈ આવું, નંબર દઈ આવું તારે આ આવા છોકરા ભાંગ પાઈ દે.
એ મારો ભાઈ, એ તું આ નંબર તો જો, નંબર જોઈને વાત કર. કે છોકરાને ભાંગ નથી પાઈ, ભંગાર નો ધંધો કરું, મનસુખ બોલું ભંગાર વાળો. તું હું યાર વૈરગો આવા તું એ વાત હું કરે તું મારો ભાઈ?
એમ નહીં તો હવે હવે ભંગારમાં વર્ગો ને આમ વર્ગો ને હું કરે ને હવે ભાંગ પવાય કોઈને? મારા ભાંગ પાય એવું નથી. અમ- અમને આમ ભાઈ ભાઈ મનસુખિયા સાંભળ તું મારી વાત પેલા.
હા, અહીંયા કઈ ભાઈ, હે ભાઈ
અમને
ભાઈ તું મારી વાત તું સાંભળ, શિવરાત્રી બગાડમાં કોઈ નહીં તું મારો ભાઈ, તું રહેવા દે, હેરાન કરમાં ખોટો.
હા ભાઈ, હું ઈ જ કહું હું ઈ જ કહું.